વધારે ભાગે ચીઝ બોઇલ જ ખાઉં છું, પણ આ ટેસ્ટ મને એવો યાદ રહી ગયો છે કે અહીંયા આવું છું ત્યારે આ ખાઉં છું, પછી આનો ટેસ્ટ લગભગ આઠ દિવસ સુધી મોઢામાંથી જતો નથી.
છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતીમાં. આજે અમે ભાવનગરમાં એક એવી જગ્યાએ આવી ગયા છીએ કે જ્યાં જેને કહેવાય કે ઈંડા એટલે કે એગ્સની આઈટમ એટલી બધી જબરજસ્ત અને જેને કહેવાય કે મસ્ત બને છે એકદમ, તો અને વેરાયટી એ ખૂબ ઝાઝી છે. તો ખાસ કરીને જો આપ જેને કહેવાય કે એગ્સ ખાવાના શોખીન છો, ઈંડા ખાવાના શોખીન છો, તો આ વિડીયો મિસ ન કરતા અને જો વિડીયોમાં તમને મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તો સ્વાગત છે આપનું એક વિડીયોની અંદર અને અમે આવી ગયા છીએ ભાવનગરની. આજે તમે જોવો છો રોનક કે આ જે છે મોતીબાગનો વિસ્તાર છે અને આજે અમે તમને એગ્સ એટલે કે જે એગ્સ સ્પેશિયાલિસ્ટ હોય એમની પાસે લાવ્યા છે ઈંડા. જે ઈંડા ખાવાના શોખીન છો, સન્ડે હોય યા મંડે, રોજ ખાઓ અંડે, આ એડવર્ટાઈઝ તો આપણે જોઈએ છે. તો આજે આપણે ખાસ કરીને તમને એવી એક જે દુકાન છે, એક લારી છે એ બતાવીશું કે જ્યાં એકદમ મસ્ત આઈટમ મળે છે અને ખૂબ જ ક્રાઉડ હોય છે. તો ખાસ કરીને જો તમે શોખીન છો તો આ વિડીયો પૂરેપૂરો સ્ક્રિપ્ટ વગર જોજો અને મજા આવશે તમને. તો ખાસ કરીને આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે સમીર એગ્સ જે તમે જોવો છો અને આ બાજુ જે રસ્તો છે એ જેને કહેવાય કે આમ રૂપમ ચોક બાજુ જાય છે, મોતીબાગ ટ્રાફિક સિગ્નલ બાજુ, અને આ જે રસ્તો છે એ જશોનાથ બાજુ જાય છે જે તમે જોઈ રહ્યા છો, બરાબર છે. તો ખાસ આપણે આજે આજે સમીર એગ્સ છે એમની આપણે મુલાકાત લેવાની છે અને કહેવાય છે કે ઘણા વર્ષો જૂની છે અને એવી એવી વસ્તુઓ બનાવે છે કે જે એગ્સ રસિકોને છે પોતાની તરફ ખેંચી લાવે છે. તો ખાસ આપણે આજે એમની સાથે વાત કરીશું, તેમના માલિક સાથે કેવી કેવી આઈટમો બનાવે છે. તો ખાસ જો તમે ભાવનગરમાં રહ્યો છો અને બહારથી કદાચ તમે આવો છો તો તમે ખાસ અહીંયા જે છે મોતીબાગ ત્યાં આવવાનું તમે ભૂલતા નહીં અને ખાસ કરીને આ આપણે સમીર એગ્સની મુલાકાત લેજો. અને ખાસ કરીને અહીંયા જે આઈટમ જેને કહેવાય કે બને છે, જે સ્પેશિયલ વેરાયટીઓ, એ એકવાર ખાવા જેવી છે. હજી અમે તમને વેરાયટી બતાવીશું કે કેવી કેવી વેરાયટીઓ આ લોકો બનાવે છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. હવે આપણે ખાસ એમના જે માલિક છે એમની જોડે આપણે વાત કરીશું કે કેવી કેવી આઈટમો બનાવે છે, કઈ રીતની આઈટમો બનાવે છે, કેવા તેલમાં બનાવે છે, સ્વચ્છતાની વાત કરીએ તો કેવી સ્વચ્છતાની અહીંયા જે કહેવાય કે સુવિધાઓ હોય છે. તો ખાસ કરીને જે લોકો હાઇજેનિક ખાવાવાળા છે, જે સ્વચ્છતાપૂર્વક, બરાબર છે. તો ખાસ કરીને કેમ કે ઈંડા હોય છે એની અંદર પ્રોટીન ખૂબ જ પ્રમાણમાં હોય છે. તો ખાસ આપણે એમની સાથે વાત કરીશું. તો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો અને તમારા દોસ્તો અને મિત્રોને ખાસ કરીને મોકલી દેજો, જેથી કરીને એ લોકોને પણ જો એગ્સ રસિકો છે તો એમને પણ મજા આવે. મિત્રો, જ્યારે પ્રોટીનની વાત કરીએ ત્યારે જેને કહેવાય કે એગ્સ એટલે કે ઈંડાનું એક અલગ જ મહત્વ છે. અને ખાસ કરીને જે લોકો હાલમાં અત્યારે જીમમાં જાય છે, જે લોકોને પ્રોટીનની કમી છે, એ લોકો ઈંડાનું સેવન કરતા હોય છે, એગ્સનું સેવન કરતા હોય છે. અને પહેલા એડે તમે જોઈ હશે કે સન્ડે હોય યા મંડે, રોજ ખાઓ અંડે. તો ખાસ કરીને આજે અમારો જે કન્ટેન્ટ છે ભાવનગરની અંદર જે મોતીબાગ લાઈન ઉપર એક એવી વર્ષો જૂની જેને કહેવાય કે એગ્સની જે એક લારી તો ન કહેવાય પણ એક અત્યારે એક ટેમ્પો છે એ ઊભો રહે છે અને પોતાની એક અલગ અલગ પ્રકારની જે આઈટમો છે એ બનાવે છે. અને જે એગ રસિકો છે, જે બેદા ખાવાના શોખીન છે, જે ઈંડા ખાવાના શોખીન છે, તેમને તેમની તરફ આકર્ષે છે. અગાઉ તમે જેમ વિડીયોમાં જોયું, અલગ અલગ માહિતી તમને સ્ક્રિપ્ટમાં બતાવી કે અલગ અલગ પ્રકારની એવી ઘણી બધી આઈટમો છે કે જે અગાઉ તમે નથી ખાધી અને અગર ખાધી છે તો અહીં જેવો તમને સ્વાદ નથી મળ્યો. તો ખાસ આપણે સમીર એગ્સ માર્ટની અંદર આવી ગયા છીએ અને એમના જે માલિક છે આપણે તેમની જોડે વાત કરીશું. શું નામ આપનું?
મારું નામ અકીલભાઈ.
અકિલભાઈ, હવે આપણે બેદામાં વાત કરીએ, ઈંડામાં, એગ્સમાં વાત કરીએ તો પહેલા તો આપણે કેટલા વર્ષો જૂનો અનુભવ છે?
નવેક વર્ષ જૂની છે આપણે.
નવ નવેક વર્ષ જૂનું આપણે છે અને નવ વર્ષ જૂનું છે. અને બીજું આપણે હાઇજેનિકની વાત કરીએ તો વસ્તુ આપણે જે બનાવીએ છીએ એ કેમાંથી બનાવીએ?
એ આપણે પ્યોર સિંગ તેલમાં બને છે. રેગ્યુલર બધી આઈટમ પ્યોર સિંગ તેલમાં બને છે. અને ગ્રેવીવાળી હરેક આઈટમ આપણે ચીઝ છે, ક્રીમ છે, પછી ગ્રેવી છે એની અલગથી આપણે ગ્રેવી રાખીએ છીએ. ગ્રેવીવાળી આઈટમમાં બધી હરેક આઈટમમાં શેજવાન ચટણી છે, ક્રીમ છે, ચીઝ છે, બધી આઈટમ એ રીતે નાખીએ છીએ.
અને જે લોકલ આઈટમ જે લોકો માંગતા હોય છે વધારે, એ કઈ પહેલી તો આઈટમ આપણે બનાવીએ છીએ?
આપણે વેરાયટીમાં વધારે માણસો ત્રણ ચાર જણા હોય તો આપણે મોટી આઈટમ આવે છ એક અંડાની આપણે ઓસ્ટ્રેલિયન ફ્રાય આવે, પછી પાંચ અંડાની મોગલાઈ આવે, પછી બે અંડામાં તમે ખાવ તો તિખારી છે, ચીઝી ફ્રાય છે, બોમ્બે ફ્રાય છે, ચાઇનીઝ ફ્રાય છે.
હમ
પછી ગ્રીનમાં પણ આપણે બધી આઈટમો રાખીએ છીએ, સુરતી આઈટમો છે.
ટોટલ આપણી પાસે આઈટમની વાત કરીએ તો કેટલી આઈટમો છે?
આપણે પાંત્રીસથી ચાલીસ આઈટમ છે ટોટલ.
પાંત્રીસ થી ચાલીસ આઈટમો છે એમ.
હા, અને રેગ્યુલર બી આઈટમ બનાવે છે, રેડમાં અને ગ્રીનમાં પણ બને છે. આપણે રેગ્યુલરમાં આપણે હાફ ફ્રાય છે, બોઇલ ખીમો છે, અંડા કઢી છે, આમલેટ છે, બોઇલ આમલેટ છે, પછી મસાલા આમલેટ છે, બોઇલ હાફ ફ્રાય છે, એ બધી રેગ્યુલર આઈટમ છે.
રેગ્યુલર આઈટમમાં શું હોય છે? અને આપણે વાત કરીએ તો અહીંયા તમારે, તમે તો આઠ નવ વર્ષનો તમને અનુભવ છે, તો લોકો આવતા હશે તો સ્પેશિયલ તમારી આઈટમમાં જો વાત કરીએ, લોકો અહીંયા આવે અને વિડીયો અત્યારે ચાલુ છે અને આખા ગુજરાતમાં જોવે છે, ભાવનગરમાં જોવે, ભાવનગર જિલ્લામાં જોવે. ઘણી વખતે લોકો વાર તહેવાર હોય ખરીદી કરવા આવતા હોય ને તમારી તો અહીંયા છે જ તે, બરાબર છે.
ચાલુ છે નવેક વર્ષથી છે.
તો ખાસ કરીને લોકોની માંગ કઈ હોય છે કે તમારી આઈટમ ખાય એમ?
વધારે આપણે મોગલાઈ ને ઓસ્ટ્રેલિયન ફ્રાય વધારે હાલે. હા, અને રેગ્યુલર એની અંદર આવે આપણે આવે છ એક અંડાની આઈટમ આવે હોસ્ટેલ ભાઈ, એમાં ડબલની આફરાઈ આવે, પછી એની પર ડબલનો ખીમો આવે, ગોળ ચિપ્સ વાળો, બટાટાની ચિપ્સ આવે ને એવો ચિપ્સ વાળો ખીમો આવે, એની ઉપર ગ્રીનમાં ગોટીની ગ્રેવી આવે, એની ઉપર લાલનો તડકો આવે, લાલ મરચાં આવે, પછી લાલ મરચું આવે, આખા મરચાં આવે ને એ લાલ મરચાં આવે, પછી તલ આવે, આખું જીરું આવે, એ રીતે તડકાવાળી આઈટમ આવે.
મોગલાઈ ને વેસ્ટર્ન ભાઈ, તો એની અંદર આમાં શું આવે? હા, અને હવે આપણે વાત કરી દઈએ તો અહીંયા આપણે જે સમય હોય છે એ કઈ રીતનો હોય છે
સાંજે છ એક વાગે ખોલે છે અને આપણે અગિયાર સાડા અગિયાર વાગે બંધ કરી દઈએ.
અને આપણા એડ્રેસની વાત કરીએ તો,
એડ્રેસ છે આપણે જશોનાથ સર્કલથી મોતીબાગ રોડ, સાગર કોમ્પ્લેક્સની સામે.
અને વધારેમાં કઈ આપણે પાર્સલ સુવિધા કેવું હોય છે અહીંથી કે કોઈ ઘરે ખાવાના શોખીન હોય, ઘણા બધા શું છે લેડીઝ હોય તો બહાર ન આવી શકતા હોય,
હા હા પાર્સલ લઈ જાય છે ને આપણે કન્ટેનરમાં આપણે પાર્સલ કરીએ, વેરાયટી માટે સ્પેશિયલ કન્ટેનર રાખેલા છે, કન્ટેનરમાં આપણે આઈટમ પાર્સલ કરીએ છીએ.
તો પાર્સલ સુવિધા પણ આપણે ત્યાં ઉપલબ્ધ છે.
હા, પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે.
તો મિત્રો આ હતા જે સમીર એગ્સ માર્ટના જે અહીંયા આગળ જે તમામ પ્રકારની જે વાનગીઓ બનાવે છે તે વ્યક્તિ હતા. ખાસ કરીને આ બધી જે વાનગીઓ છે, જો તમે જેને કહેવાય છે એગ્સ ખાવાના જો તમે શોખીન છો તો ખાસ કરીને તમે અહીંયા આવી શકો છો.
બે બોઇલ
તમને એડ્રેસ અમે આપેલું છે અને ખાસ કરીને તમને એ પણ અમે બતાવી દીધું છે કે એમની જે કહેવાય કે પ્રખ્યાત જે વાનગીઓ છે એ કઈ કઈ છે તો એ પણ બતાવી દીધી છે.
બે બોઇલ આપી દેજો પછી.
અને જો તમારે પાર્સલ જોવે છે તો અહીંથી પાર્સલ. મિત્રો આપણે જે અગાઉ ઘણી બધી આઈટમો જોઈ અને ખાસ એગ્સ વિશે ઘણી બધી જાણકારી લીધી કે કઈ રીતની વસ્તુઓ કઈ રીતની આઈટમો બને છે, તો ખાસ કરીને અહીંયા ઘણી જાતના બધા જે એગ્સ લવરો છે એ ખાસ કરીને ખાવા માટે આવી જાય છે. શું નામ આપનું?
મારું નામ મોહમ્મદ અલ્તાફ છે.
કેટલા ટાઈમથી અહીંયા આવો છો ખાવા?
હું લગભગ બે ત્રણ મહિનાથી.
અને આ સમીર એગ્સની આઈટમમાં આમ તમને મજા આવતી હોય તો કઈ વસ્તુ અહીંયા લ્યો છો તમે?
હું જ્યારે રેગ્યુલર આવું ત્યારે અહીંયા વધારે ભાગે ચીઝ બોઇલ જ ખાઉં છું, પણ આ ટેસ્ટ મને એવો યાદ રહી ગયો છે કે અહીંયા આવું છું ત્યારે આ ખાઉં છું, પછી આનો ટેસ્ટ લગભગ આઠ દિવસ સુધી મોઢામાંથી જતો નથી.
વિશેષમાં સમીર એગ્સના બારામાં શું કહેશો?
એમની બધી વેરાયટીઓ એવી સરસ છે, પણ આ ચીઝ બોઇલની વાત કરું તો એ આખી યુનિક વસ્તુ જ છે.
તો મિત્રો તમારે જો આવી યુનિક વસ્તુ ખાવી હોય તો ખાસ કરીને સમીર એગ્સની અંદર પહોંચી જજો. મિત્રો આપણે જેવી રીતે વાત કરી તમને ઘણી બધી આઈટમો બનાવી, હવે ખાસ કરીને અમે ટેસ્ટ કરવા પણ બેઠા છીએ અને જે આઈટમ બનાવી છે, કેટલા બેદાની છે ભાઈ આઈટમ? છ બેદાની. છ બેદાની આઈટમ છે અને આને ઓસ્ટ્રેલિયન ગ્રીન કહેવામાં આવે છે, Australian fry, sorry Australian fry કહેવામાં આવે છે. અને આમાં તમે જેવી રીતે જોયું કે તડકો નાખવામાં આવે છે, પછી જેને કહેવાય કે બોઇલ નાખવામાં આવે છે, પછી કાચાની ફ્રાય કરવામાં આવે છે અને પછી મસાલો નાખવામાં આવે છે, લાસ્ટમાં એને ફ્રાય કરવામાં. તો આજે આપણે ટેસ્ટ કરશું કે જે આ ઓસ્ટ્રેલિયન ફ્રાય છે એ આમ સ્વાદમાં કેવી છે. આપણે વાત સાંભળી હતી, આજે ખાઈએ છીએ પહેલી વાર એ આજે સમીર એગ્સમાં આપણે ટ્રાય કરશું.
ટેસ્ટ જોરદાર છે અને જેવા જેને કંઈક ઉપરથી જે તડકો મારેલો છે એ એમાં ચાર ચાંદ લગાડી દે છે, એટલે આપણને તો ખૂબ મજા આવી. અને તમે પણ જો એગ્સના શોખીન હોય તો ખાવા માટે આવી જાઓ, એકદમ બેસ્ટ વસ્તુ છે, બેસ્ટમાંથી બેસ્ટ.
જાવેદભાઈ મોગલ.
જાવેદભાઈ, અત્યારે શું ખાવ છો તમે
ઈંડા કડી.
અને કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
આમ મિનિમમ દોઢ વર્ષથી આવું છું.
દોઢ વર્ષથી આવો છો. શું નામ છે અત્યારે જે તમે આવ્યા છો એ? સમીર એગ, સમીર એગ્સમાં.
સમીર એક્સમાં.
અને આમ ટેસ્ટની વાત કરીએ તો કેવો?
એક નંબર, એક નંબર, એક નંબર.
એક નંબર. તો મિત્રો જો અહીંયાનો ટેસ્ટ છે એ એક નંબર છે. આ ભાઈ દોઢ વર્ષથી ખાવા માટે આવે છે.